રાજકોટમાં વોકહાર્ટ હોસ્પિટલે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે પત્રકાર પરિષદ યોજી હતી. આ વર્ષની ઉજવણી 'બાળપણ સાથે કોઈ બાંધછોડ નહીં' અભિયાન હેઠળ કરવામાં આવી રહી છે. હોસ્પિટલનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં તમાકુના વપરાશ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. આ માટે શાળાઓમાં વિશેષ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ઇન્ટરેક્ટિવ વર્કશોપનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મોં અને ગળાના કેન્સરની મફત તપાસણી પણ કરવામાં આવશે, જેનો લાભ લઈને લોકો તમાકુના દૂષણથી થતી બીમારીઓ વિશે માહિતગાર થઈ શકે. આ પહેલ રાજકોટમાં તમાકુ મુક્ત ભવિષ્યના નિર્માણ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર દુષ્યંત પટેલ છે. હું વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટમાં સેન્ટર તરીકે ફરજ નિભાવું છું. આજે આપ સર્વેને મળવાનું એક અગત્યનું રીઝન છે, જે છે કેન્સર પ્રિવેન્શન. એકત્રીસમી મે દર વર્ષે આપણે તમાકુ નિષેધ ડે તરીકે, એટલે ટોબેકો પ્રિવેન્શન ડે તરીકે ઉજવતા હોઈએ છીએ અને એક સોસાયટીને એક અગત્યનો મેસેજ આપતા હોઈએ છીએ, કઈ રીતે આપણે આ બદીમાંથી બહાર આવવું જરૂરી છે. એક નાની અગત્યની વાત અમને બહુ ટચ કરી ગઈ, જેના વિશે હું તમને થોડું કહીશ. એક મધર છે જે એના બાળકને દસ રૂપિયાની નોટ પર છાશ લેવા માટે જવા માટે મોકલતા હોય છે, ત્યારે એવું એમાં લખીને આપે છે ગુજરાતીમાં કે છાશ માટે છે, તમાકુ માટે નથી. અને આ જે એક નાનો અભ્યાસ છે અમારો, તે અમને ટચ કરી ગયો કે જો મધર આટલું અવેરનેસ ક્રિએટ કરી શકતી હોય, સ્ત્રી એ એક શક્તિ છે અને જો શક્તિ સમાજમાં પરિવર્તન લાવી શકતી હોય, તો વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટ તરીકે જ્યારે અમે કેન્સરના મોટા પ્લેયર તરીકે સૌરાષ્ટ્રની જનતાની સેવા કરતા હોઈએ છીએ, અમારા બધા ડૉક્ટરો ખડા પગે દરેક કોમ્પ્લિકેશનને મેનેજ કરવા માટે તૈયાર હોય છે, ત્યારે એક social initiative, social awareness initiative તરીકે અમે આ એક અભિયાન લાવી રહ્યા છે, જેમાં બાળકોને તમાકુ અને તમાકુ રિલેટેડ જે પ્રોડક્ટ છે તેનાથી દૂર રાખવા માટે અવેરનેસ માટેનું આ એક નાનું અમારું અભિયાન છે. આપ સર્વેના સહકારથી એને વધારે લોકો સુધી આપણે પહોંચાડી શકશું. તો જે મેઇન અપસ્ટ્રીમ છે, મારા ડૉક્ટર્સ છે, જે ઓન્કો સર્જન્સ છે, ઓન્કો ફિઝિશિયન્સ છે, રેડિયેશન ઓન્કોલોજીસ્ટ છે, head and neck cancer specialist છે, પલ્મોલોજીસ્ટ છે, છાતીના શ્વસન રોગના સ્પેશિયાલિસ્ટ છે, સાયકિયાટ્રિસ્ટ છે મેડમ. તો એ દરેક એમના ક્ષેત્રની વિશેષતા કહેશે. પણ સૌથી અગત્યનું છે, આપણે બધાએ, કારણ કે આપણે જાહેર જીવનમાં છીએ, આપણી જવાબદારી છે કે જે મેઇન પ્રોબ્લેમ છે, તમાકુ અને ગુટખાનું સેવન, એ યંગ એજમાં કેન્સરનું કારણ બની શકે છે. પણ તેના પહેલાં જો બાળપણમાં આપણે એને અવોઇડ કરી શકીએ, કોઈ રીતે કોઈ તબક્કે જો આપણે એ વસ્તુ અવોઇડ કરી શકીએ અને એમનો એ સમય જે છે તેને આપણે બક્ષી શકીએ, તો ભવિષ્યમાં થતા ઘણા બધા કેન્સરનું બર્ડન આપણે ઘટાડી શકીએ.
સર, જે અમારું મોટું ઇનિશિયેટિવ નાને પડખેથી ચાલુ થતું હોય આ હોલથી અને અમારા જે ઇન્ટેલિજન્સ, જે ડૉક્ટર્સના ઇન્ટેલિજન્સથી એક ઇનિશિયેટ જે થયું છે, તેને આપણે આગળ એ રીતે વધારવા માગીએ છીએ કે આપણે અપસ્ટ્રીમ પર કામ કરવું છે. એડિક્ટ થઈ ગયા અને ડી એડિક્ટ કરવો એ અઘરો છે, પણ કોઈને એક્સપોઝર જ અટકાવી દેવું, બાળકોને ખૈની, ગુટખા, બીડી, સિગરેટ કે વેપનું એક્સપોઝર જ અટકાવી શકીએ આપણે, તો એ વધારે ક્રિટિકલ અને ઇમ્પોર્ટન્ટ રહેશે એવું અમારું મંતવ્ય છે. સો આપણે એની ઉપર નજીકના ભવિષ્યમાં સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ ચાલુ કરવા જઈ રહેલા છીએ, જેમાં દરેક સ્કૂલો, જે મોટી સ્કૂલો છે, જે સિટીના એરિયામાં છે, તેમની પેરેન્ટ ટીચર મિટિંગ્સથી લઈને એમના ડોક એમના જે ટીચર્સ અને મેનેજમેન્ટના સ્ટાફ અને એમના બાળકો, એ બધાને આપણે સેન્સિટાઇઝેશન સેશન ચાલુ કરશું. અને જે government સ્કૂલો છે, જેમાં પણ એક વ્યસન ઘણા અંશે દેખાતું હોય છે, તો એ બધા સાથે પણ આપણે government એજન્સી અને government સ્કૂલોને પણ આપણે એંગેજ કરવાનું કોશિશ કરી શકશું. જો બધું બરાબર જાય અને સારી રીતે મોટા પાયે આપણે આને અભિયાન તરીકે આગળ વધારી શકીએ, તો ભવિષ્યમાં કેન્સર રિલેટેડ જે રોગો છે તેને હજુ વધારે એફિશિયન્ટલી ઘટાડી શકીએ. કેન્સર એ આજે વૈશ્વિક રોગ થઈ ગયો છે અને તમાકુ અને